શ્રાવણ મહિનાની પાવનકારી કથા કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતી સોગઠા બાજી રમતા બેઠા હતા બાજી પૂરજોશમાં ચાલી રહી હતી બંનેમાંથી કોઈ આરતું ન હતું અને જીતતું પણ ન હતું એવામાં રુદ્રદત્ત નામે એક બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો મહાદેવજીએ તેને ન્યાય તોલવાનું કામ સોંપ્યું એક બાજી પૂરી થતાં પાર્વતી બોલ્યા બોલો બ્રહ્મદેવ કોણ જીત્યું મારા પ્રભુ જીત્યા બ્રાહ્મણે કહ્યું ખરેખર તો પાર્વતી જીત્યા હતા છતાં બ્રાહ્મણ જૂઠું બોલ્યો આમ ત્રણ ચાર બાજી સુધી બ્રાહ્મણ જૂઠું બોલ્યો ત્યારે પાર્વતીજી ક્રોધાયમાન થઈ ઉઠ્યા અને બ્રાહ્મણને સાપ આપી બેઠા ગુદેવ તારા જૂઠાણાની હવે હદ આવી ગઈ છે જા હું તને સાપ આપું છું તારા શરીર પર કોળ ફૂટી નીકળશે મા પાર્વતીનો સાપ કદાપી મિથ્યા થતો નથી એ જ વખતે રુદ્રદત્તના આખા શરીરે કોડ ફૂટી નીકળ્યો બ્રાહ્મણે માતાજીને ખૂબ કાલાવાલા કર્યા ભગવાન શંકરને કરગર્યો પણ વ્યર્થ શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા રુદ્રદત્ત તો રોતો કકડતો ત્યાંથી ચાલી નીકળ્યો રસ્તે જતા આવતા લોકો તેને કોડિયો કોડિયો કહી ખીજવવા લાગ્યા કેટલાક સમજુ માણસોએ તેને ભગવાન શંકરનો તપ કરી તેમને રીઝવવાની સલાહ આપી આથી રુદ્રદત્તે ભગવાન શંકરનું ઉગ્ર તપ કરવાનો નિર્ણય લીધો અને તે જંગલ તરફ જવા લાગ્યો રસ્તામાં ચાલતા ચાલતા તેને એક ગાય મળી ગાયે રુદ્રદત્તને પૂછ્યું ભાઈ તમે સીજ જાઓ છો પાર્વતીના સાપનું નિવારણ કરવા ભગવાન શંકરનો તપ કરવા જંગલમાં જાઓ છો બ્રાહ્મણે કહ્યું આ સાંભળી ગાયે કહ્યું ભાઈ હું પણ દુઃખી છું મારા આચરણ ફાટ ફાટ થાય છે પણ કોઈ દૂધ દોતું નથી તથા વાછરડા પણ ધાવતા નથી માટે તમે ભગવાન શંકરને મારા પાપનું નિવારણ પૂછી લેજો આગળ ચાલતા રુદ્રદત્તને એક થનગનતો ઘોડો મળ્યો ઘોડો સફેદ દૂધ જેવો હતો રુદ્રદત્ત તેની પાસે આવી તેની પીઠ ઠાબડવા લાગ્યો ત્યાં ઘોડો બોલી ઉઠ્યો કે મારી પીઠ પર હીરા મોટી જળેલા પલાણ છે પણ મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી માટે મારા પાપનું નિવારણ પ્રભુ પાસેથી જાણતા આવજો સારું કહી બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલ્યો આખો દિવસ ચાલી ચાલીને તે થાકી ગયો હતો તેથી તે એક ઘટાદાર આંબો જોઈને તેની નીચે થાક ખાવા બેઠો ત્યાં તો આંબાને પણ વાચા ફૂટી તે બોલી ઉઠ્યો ભાઈ મારા ઉપર સરસ મજાની કેરીઓ આવે છે પણ કોઈ મારા ફળને ચાખતું નથી અથવા કોઈ ચાખે તો તે તરત મૃત્યુ પામે છે માટે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પૂછી લાવજો થોડી વાર થાક ખાઈ બ્રાહ્મણ આગળ વધ્યો આગળ જતાં એક સુંદર મજાનું તળાવ આવ્યું બ્રાહ્મણને ખૂબ તરસ લાગી આથી તે તળાવમાં ઉતર્યો તે વખતે એક મગર આવી ચડ્યો અને તેને જોઈને કહેવા લાગ્યો કે ભાઈ હું આ શીતળ પાણીમાં રહું છું તો એ મારા શરીરમાં દાહ બળે છે તો તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો વારો કહી બ્રાહ્મણ ત્યાંથી આગળ ગયો ને ઘોર જંગલ આવતા ત્યાં તપ કરવા બેસી ગયો એક ચિત્તે રુદ્રદત્તે કઠણ તપ કર્યું આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી વરદાન માંગવા કહ્યું સૌપ્રથમ બ્રાહ્મણે પોતાના સાપની વાત કરતા કહ્યું પ્રભુ મને માતાજીના સાપમાંથી મુક્ત કરો મારો કોડ મટાડો મહાદેવજીએ કહ્યું ભૂદેવ જો તું સાચા હૃદયથી સોળ સોમવારનો વ્રત કરે તો તારો કોડ મટી જાય અને માતાજીના સાપમાંથી તું મુક્ત બની જાય આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો ત્યાર પછી તેણે ગાયની વાત કરી તેના જવાબમાં મહાદેવજી બોલ્યા પૂર્વ જન્મમાં એ ગાય સ્ત્રી સ્વરૂપે હતી તેણે ક્રોધાવેશમાં આવીને પોતાના ધાવતા બાળકને છૂટું પાડ્યું હતું એ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે તેનો નિવારણ એ છે કે તું એના આંચળમાંથી દૂધ કાઢી તે વડે એ મારી પૂજા કરજે આથી તેનો દુઃખ દૂર થઈ જશે ત્યાર પછી તેણે ઘોડાનું દુઃખ કહી સંભળાવ્યું તેના નિવારણ અર્થે મહાદેવજી બોલ્યા આગલા જન્મમાં એ ઘોડો વાણ્યો હતો તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઓછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો માટે તું જાતે જઈને એના પર સવારી કરજે આથી એનું દુઃખ દૂર થઈ જશે રુદ્રદત્તે આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું પૂર્વજન્મમાં એ લોભ્યો માણસ હતો તેની પાસે પુષ્કળ પૈસા હોવા છતાં પુણ્યદાન કશું કરતો ન હતો તેના નિવારણ રૂપે આંબા નીચે જે ધન ભરેલા ચરુઓ દાટેલા છે તે તું ખોદીને કાઢી લેજે અને એ સગડું ધન સત્કાર્યમાં વાપરજે આથી એનું સગડું કષ્ટ દૂર થશે છેવતે રુદ્રદત્તે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ હસીને કહ્યું પૂર્વજન્મમાં એ તારા જેવો બ્રાહ્મણ હતો કાશીમાં જઈને ખૂબ વિદ્યા ભણીને તે મોટો પંડિત બની ગયો હતો પરંતુ તે કોઈને વિદ્યા શીખવતો ન હતો વિદ્યા જેવું એકે દાન નથી છતાં એ રૂપણ બ્રાહ્મણે કોઈને વિદ્યા શીખવી નહીં આથી તે આ ભવે મગરના અવતારે કષ્ટ સહન કરી રહ્યો છે તેના નિવારણ રૂપે તો ફક્ત મારા શિવલિંગ પર ચડાવેલું બીલીપત્ર લઈને એની આંખે અડાડજે જેથી તેની બળતરા તુરંત દૂર થઈ જશે રસ્તામાં મળેલા દરેક જણના પાપનું નિવારણ જાણી રુદ્રદત્ત મહાદેવજીને પ્રણામ કરી પાછો ફર્યો સૌ તે મગર પાસે જઈ પહોંચ્યો તેણે બાજુમાં આવેલા મહાદેવજીના મંદિરમાં જઈ બિલીપત્ર ચડાવ્યું અને તે લઈને તેની બંને આંખે અડાડ્યું આથી મગરના શરીરમાંથી બળતરા ગાયબ થઈ ગઈ અને તેની જગ્યાએ ઠંડક થઈ ગઈ તેણે ધનના ચરૂ ખોદીને કાઢ્યા અને એ ધન સતમાર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી કેરી તોડીને ખાધી તો તે તેને અમૃત જેવી મીઠી લાગી થોડીક આગળ ગયા પછી રુદ્રદત્તને ઘોડો મળ્યો તેના પર સવારી કરતાં બ્રાહ્મણે કહ્યું તારા પાપનું નિવારણ થઈ ગયું છે માટે હવે તારી દરેક મનોકામના પૂર્ણ થશે પછી પાછો રુદ્રદત્ત આગળ વધ્યો ત્યાં તેને રસ્તામાં ગાય મળી તેના નિવારણ અર્થે તેણે તેના આંચળમાંથી દૂધ કાઢી મહાદેવજીનું સ્મરણ કરી એક શિલા પર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું અને નાચતા કૂદતા વાછરડા આવીને તેને ધાવવા લાગ્યા શ્રાવણ માસ આવ્યો એટલે રુદ્રદત્તે સોળ સોમવારનો વ્રત કરવા માંડ્યો બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી ખુશ થઈ મહાદેવજીએ તેનું શરીર પહેલાં હતું તેનાથી પણ અધિક કંચનવર્ણો બનાવી દીધું આમ પાર્વતીના સાપમાંથી મુક્તિ મેળવી રુદ્રદત્ત પોતાના ગામના પાદરે આવી ચડ્યો ત્યાં તેણે એક વિશાળ મંડપ બાંધેલો જોયો તેમાં દેશ દેશાવરના રાજકુંવરો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા રુદ્રદત્તે ત્યાં ઊભેલા એક માણસને પૂછતા જાણવા મળ્યું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર યોજાવાનો છે રુદ્રદત્ત આ બધો ઠાઠ જોતો એક બાજુ ચૂપચાપ ઊભો રહ્યો ત્યાં એક ચમત્કાર સર્જાયો એક શણગારેલી હાથણી સોંઢમાં સોનાનો કળશ લઈ દોલતી દોલતી આવી પહોંચી અને મંડપ બહાર ઊભેલા રુદ્રદત્ત પાસે આવી તેના પર કળશ દોડી દીધો આ જોઈ ત્યાં ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્ય થયું પરંતુ અગાઉ કરેલી શરત અનુસાર રાજાને પોતાની દીકરી રુદ્રદત્ત સાથે પરણાવી પડી અને યોગ્ય પહેરામણીઓ આપી તેની સાથે પોતાની કુંવરી વળાવવી પડી ઈશ્વર પાર્વતીની કૃપાનો આ ફળ હતો રુદ્રદત્તે સોળ સોમવાર પૂરી આસ્થાથી કર્યા હતા આથી તેને રાજકુંવરી મળી હતી હવે તે રાજા બન્યો હતો અને કુંવરી રાણીનો પદ શોભાવતી હતી સોળ સોમવાર પૂરા થઈ રાજા રુદ્રદત્તે રાણીને વ્રત ઉજવવા માટે તૈયારી કરવા કહ્યું વ્રત સી રીતે ઉજવવું તેની સગળી માહિતી રાણીને આપી દીધી મારે ભગવાન શંકરનું વ્રત છે માટે સાડા ચાર શેર ઘઉંનો લોટ શેર ઘી ને સવા શેર ગોળ લઈને લાડુ કરજે લાડુના ચાર ભાગ કરવા એક ભાગ મંદિરમાં પૂજારીને એક ભાગ રમતા બાળકને એક ભાગ ગાયના ગોવાળને અને એક ભાગ મારા માટે રાખજે રાણીએ વિચાર્યું કે મારા પતિ તો રાજા છે કાંઈ એકલા લાડુ થોડા જ ખાય એટલે એણે તો જાત જાતના અને બાતભાતના શાક અને પકવાન બનાવ્યા રાજાએ વ્રતની પૂજનવિધિ કરીને પ્રસાદી માગી ત્યારે રાણીએ લાડુ ઉપરાંત અન્ય વાનગીઓ પણ પીરસી આથી રાજા ગુસ્સે થયો કારણ વ્રતના ઉજવણામાં પ્રસાદ તરીકે લાડુ સિવાય બીજું કંઈ ખવાય નહીં આખરે રાજાએ મહાદેવજીની ક્ષમા માગી ચોથા ભાગનો લાડુ પ્રસાદ તરીકે આરોગ્ય વ્રત ઉજવ્યું પરંતુ મહાદેવજી તેના પર કોપાયમન થઈ ગયા અને રાતના સ્વપ્નમાં આવીને તેમણે કહ્યું હે રાજન તારી રાણીએ તારા વ્રતને ભાંગવાની કોશિશ કરી છે માટે તેને દેશવટાની શિક્ષા કર જેથી તેનું અભિમાન ઉતરે બીજે દિવસે રાજાએ પ્રભુની આજ્ઞા માથે ચડાવી રાણીને પહેરીએ લુગડે દેશવટો દઈ દીધો રાણી બિચારી કેટલું કરગરી પણ રાજા એકનો બે ન થયો છેવટે રાણી રડતી કકડતી એક ગામમાં આવી પહોંચી ત્યાં એક ઝૂંપડીમાં દોષીમાં રેટીઓ કાઢતા બેઠા હતા ત્યાં જઈને રાણીએ તેમની પાસે પીવાનું પાણી માગ્યું દોષીને આ સ્ત્રી પર દયા આવી અને તેમણે ઉઠીને તેને પાણી આપ્યું તથા રહેવા માટે આશરો આપ્યો પરંતુ બે દિવસ થયા ત્યાં તો દોષીથી સૂતર ઓછું કંટાવા લાગ્યું તેના તાર તૂટી જવા લાગ્યા આથી દોષીએ રાણીને અપસુકન્યાણ માનીને કાઢી મૂકી રાણી બિચારી પોતાના કરમનો વાક કાઢતી ત્યાંથી આગળ વધી એક ગાંચણે તેને આશરો આપ્યો તો ત્યાં પણ તેના પગલાંથી ગાણીમાં તેલ ઓછું નીકળવા લાગ્યો આથી ગાંચણે પણ તેને કાઢી મૂકી આગળ જતાં એક માણણે તેને આશરો આપ્યો પણ તેના પગલાં પડતાં જ બગીચાના બધા ફૂલો કરમાઈ જવા લાગ્યા આથી માણણે તેને જાકારો આપ્યો રાણી હવે ખૂબ થાકી ગઈ હતી તેને તરસ પણ લાગી હતી આથી તે એક કૂવા આગળ આવી ત્યાં ઉભેલી એક પનિહારી પાસે પીવા માટે પાણી માગ્યું પેલી પનિહારી તેને પાણી પાવા જાય છે ત્યાં તો તેનો ગળો ફૂટી ગયો આથી એણે છણકો કરીને રાણીને પાણી પાયા વગર કાઢી મૂકી આમ રાણી વખાને મારી આમ તેમ ભટકતી એક સાધુ મહારાજની ઝૂંપડી પાસે આવી પહોંચી તેમણે તેને આવકાર આપ્યો અને જમાડીને તેની પાસેથી સગળી વાત જાણી લીધી સાધુ મહારાજ તેનું સગડું દુઃખ પામી ગયા તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું બેટી આપણે વ્રત ન કરીએ અને અન્ય કોઈ વ્રત કરતું હોય તેનામાં ભંગ પાડીએ આથી દુખડા ડુંગર તૂટી ન પડે તો બીજું શું થાય આપણે કોઈનું ભલું ન કરી શકીએ તો કંઈ નહીં પણ કોઈનું બુરું તો ન કરવું જોઈએ ને ત્યારબાદ સાધુએ તેને સોળ સોમવારનો વ્રત કરવા કહ્યું અને તેની વિધિ જણાવી રાણીએ વ્રત કરવાનું કબૂલ કર્યું અને થોડા દિવસ પછી શ્રાવણ માસ આવ્યો એટલે એણે વ્રત શરૂ કર્યું આમ રાણીએ સોળ સોમવાર પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું મહાદેવજી રાણી પર ખૂબ જ પ્રસન્ન થયા તેને સર્વ રીતે સુખી કરવા રાજાને સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન દીધા અને કહ્યું હે રાજા તારી રાણીએ મારા સોળ સોમવારનું વ્રત પૂરું કર્યું છે માટે હું એના પર ખૂબ જ પ્રસન્ન થયો છું હવે તું એને મહેલમાં તેડી લાવ રાજા બીજા દિવસે સવારે રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો રાજાને આવેલો જોઈ રાણી ખૂબ રાજી થઈ તેણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું મહારાજ આ મારા પતિદેવ છે તેઓ મને તેડવા આવ્યા છે માટે મને જવાની રજા આપો સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું બેટી હું તને આ મંત્રેલા જળની જારી આપું છું એ જળ વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ આ વાત સાંભળી રાજા રાણી ખૂબ ખુશ થઈ ગયા અને તેમની રજા લઈ ત્યાંથી ચાલી નીકળ્યા રસ્તામાં પનિહારી મળી રાણીએ ફૂટેલા ગળા પર મંત્રેલું જળ છાંટ્યું આથી તે આખો બની ગયો વધુમાં રાણીએ મહાદેવજીના પ્રતાપની વાત કરી તેથી પનિહારી પણ સોળ સોવાનું વ્રત કરવા તૈયાર થઈ આગળ જતા ઘાચણનું ઘર આવ્યું તેની ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું રાણીએ મંત્રેલા જળને ગાણી પર છાંટ્યો અને ગાણી ગમગમાટ ચાલવા માંડી રાણીએ મહાદેવજીના વ્રતની વાત કરી આથી ગાંચળ પણ રાજી થઈને વ્રત કરવા તૈયાર થઈ એ જ રીતે માણાના બગીચામાં આવી રાણીએ જળ છાંટ્યો ત્યાં તો કરમાયેલા ફૂલો પાછા ખીલી ઉઠ્યા તેને પણ વ્રતની વિધિ કહી રાજા રાણી આગળ વધ્યા રેંટીઓ કાંટી દોષીની ઝુંપડીએ રાજા રાણી આવી પહોંચ્યા દોષી રેંટીયો કાંટે પણ વારે ગળીએ તાર તૂટી જાય આથી રાણીએ મંત્રેલા જળનો રેંટિયા પર છંટકાવ કર્યો દોષીનો રેંટીયો સડસડાટ ચાલવા લાગ્યો અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા આથી દોષી રાણી પર ખુશ ખુશ થઈ ગઈ અને તેને ખરા હૃદયના આશીર્વાદ આપ્યા આમ રાજા રાણી સર્વેનું દુઃખ કરતાં પોતાના મહેલમાં આવી પહોંચ્યા રાણીને પોતાના પુનરાગમનના આનંદરૂપે આખા ગામને જમાડવાની ઈચ્છા થઈ તેણે રાજાને વાત કરી રાજાએ ખુશ થઈને એ વાતને વધાવી લીધી અને ગામમાં ઢંઢેરો પીટાવી સાંજે પોતાને ત્યાં જમવા માટે નગરજનોને નોતરા આપી દીધા સાંજ પડી એટલે સૌ કોઈ જમવા આવી ગયા મહેલની સામે વિશાળ મંડપ ઊભો કરવામાં આવ્યો હતો ત્યાં સૌ કોઈ જમવા બેસી ગયા હતા જાત જાતના અને બાતભાતના પકવાન પીરસાતા હતા અને સૌ કોઈ પ્રેમથી જમતા હતા સૌ નગરજનો જમી રહ્યા પછી રાજાએ રાણીને જમી લેવા કહ્યું ત્યારે તેણે જણાવ્યું કે મારે આજે એક વખત જમવાનું છે અને તે પાછું મહાદેવજીની વાર્તા કોઈ ભૂખ્યા માણસને સંભળાવીને પછી જ જમવાનું છે માટે હજુ કોઈ ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો તેને બોલાવો રાજાએ ગામમાં તપાસ કરાવી તો એક સુથારના ઘરમાં સાસુ વહુ વચ્ચે ઝઘડો થવાથી સાસુ ભૂખી રહી હતી વહુએ તેને ખાવા નહોતો આપ્યો તે વૃદ્ધ હોવાને લીધે પૂરું સાંભળી પણ શકતી ન હતી કે પૂરું જોઈ પણ શકતી ન હતી આથી તે વગર સમજે વહુની સામે આખો દિવસ બાખડિયા કરતી હતી રાજાના માણસો આવીને ડોસીને માનભેર પાલખીમાં બેસાડીને મહેલમાં લઈ ગયા ત્યાં રાણીએ તેમને પાટલે બેસાડ્યા અને કહ્યું માજી હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું તો વચ્ચે વચ્ચે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય એમ બોલતા રહેજો એ સારું એમ કહી ડોસીમાં કાન પર હાથ ધરી વાર્તા સાંભળવા તૈયાર થઈ ગયા ડોસીને વાર્તા સંભળાય કે ન સંભળાય તો પણ તેઓ વચ્ચે વચ્ચે મોટેથી બોલી ઉઠતા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય આમ વારંવાર પરમ કૃપાળો પરમાત્માનું નામ લેવાથી ધીરે ધીરે ડોસીના કાનની બેરાશ જતી રહી અને આંખોમાં જે ઝાક પડતી હતી તે પણ ગાયબ થઈ ગઈ ડોસી સાંભળતા અને દેખતા થઈ ગઈ તેઓ વચમાં જ બરાડી ઉઠ્યા વહુ બેટા હું આ શું જોઉં છું જુઓ તો ખરા હું તમને સ્પષ્ટ જોઈ શકું છું અને તમે જે કંઈ બોલો છો એ હું સ્પષ્ટ સાંભળી શકું છું આ બધું સી રીતે બન્યું ડોસીની વાત સાંભળી રાણીએ ખુશ થતાં કહ્યું માજી આ રૂડો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે તમે મહાદેવજીના વ્રતની વાર્તા ભક્તિપૂર્વક સાંભળી તેનું આ તમને ફળ મળ્યું છે ડોસી તો આ સાંભળી ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા જો વાર્તા સાંભળવાથી આટલું ફળ મળતું હોય તો વ્રત કરવાથી કેટલું ફળ મળે રાણીએ ડોશીને સોળ સોમવારના વ્રતની વિધિ જણાવી અને તેમને જમાડીને વિદાય કર્યા ડોશીમાં પોતાને ઘેર આવી પહોંચ્યા ડોસીને દીકતાને સાંભળતા જોઈને દીકરો અને દીકરાની વહુ બંને ખૂબ ખુશ થઈ ગયા અને આ બધો મહાદેવજીનો પ્રતાપ છે એ જાણી તેમણે પણ સોળ સોમવારનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાજા રાણીની ભક્તિથી ખુશ થઈ ભગવાન શંકરે તેમને સુંદર મજાનો દીકરો આપ્યો દેવનો દીધેલો દીકરો મોટો થતાં રાજાએ તેને ગાદી સોંપી દીધી અને તેઓ વનમાં તપ કરવા ચાલી નીકળ્યા કુંવરે પણ મહાદેવજીનું સરસ મજાનું મંદિર બનાવી ભક્તિ કરવા માંડી ને વર્ષો સુધી સુખથી રાજ કર્યો હે શંકર જેવા રાજા રાણી અને કુંવરને ફર્યા તેવા તમારો વ્રત કરનાર અને વ્રતકથા સાંભળનાર સૌ કોઈને ફળજો જય શંકર જય મહાદેવ